ગુજરાતમાં હિટ એન્ડ રનની ઘટનાઓ સતત વધતી જાય છે, ત્યારે મહીસાગર જિલ્લામાં બનેલી એક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી. એક કાર ચાલકે ઘટનાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે, પોલીસને આપ્યો છે અને હવે મહીસાગર પોલીસ હરકતમાં આવી છે. આ હિટ એન્ડ રનની ઘટનામાં બે બાઇક સવારને કારે ટક્કર મારી. બાઇકમાં સવાર દિનેશ ચારેલ અને સુનિલ મચાર દાહોદમાં મજૂરીનું કામ પતાવી પોતાના વતન પરત ફરી રહ્યા હતા. અકસ્માત બાદ એક વ્યક્તિ સુનિલ મચાર નીચે પડી ગયો, જ્યારે બીજો વ્યક્તિ કાર પર લટકેલો રહ્યો. તેને ગંભીર ઈજા પહોંચતા તેને હોસ્પિટલ ખસેડાયો છે. પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી કાર ચલાવનાર મનીષ પટેલ, કે જે પોતે શિક્ષક છે, અને તેનો ભાઈ મેહુલ પટેલ, તેની પણ અટકાયત કરાઈ છે. આ બંને લુણાવાડા તાલુકાના કાકચિયા ગામના વતની છે. અટકાયત બાદ બંનેના બ્રેથ એનાલાઇઝર પણ કરવામાં આવ્યા. આ ઘટના બાદ કારમાંથી દારૂ અને અન્ય પ્રતિબંધિત વસ્તુઓ પણ મળી આવી હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈ લોકોમાં કાર ચાલક વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસે અન્ય બાઇક ચાલક દિનેશ ચારેલનું નિવેદન લઈ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.